તો નવા વર્ષના ખૂબ ખૂબ અભિનંદન, હેપ્પી ન્યૂ યર. જીવનમાં ખૂબ પ્રગતિ કરો એવી શુભકામના છે. તો આજનો વિડીયો સ્પેશિયલ છે. ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવેલી છે, જેમને હેપ્પી ન્યૂ યર કીધેલા છે, નવા વર્ષના રામ રામ કીધેલા છે, સાલ મુબારક કીધેલું છે. તો આપણે એમની ચેનલની મુલાકાત પણ લઈશું અને એમના રિપ્લાય પણ આપીશું. અને આજના વિડીયોની અંદર જેટલી પણ કોમેન્ટો આવશે એ મિત્રો આવતીકાલે એમની પણ કોમેન્ટના આપણે રિપ્લાય આપીશું અને એમની ચેનલની મુલાકાત આપણે આવતીકાલે કરવાની છે. તો આજનો વિડીયો સ્પેશિયલ બેસ્ટ છે મિત્રો, તો વિડીયોમાં ખાસ કન્ટિન્યુ બન્યા રહેજો. તો કારણ કે અત્યારે મેં વિડીયો બનાવવાનું ચાલુ બહુ જ લેટ કર્યું છે. તમને ખબર જ હશે મિત્રો કે આપણા જે સબસ્ક્રાઈબ મિત્રો છે ને, ઘણી જગ્યાએ આજે તો કોઈક જગ્યાએ મંદિરોએ દર્શન કરવા ગયા હશે, કોઈક ફરવા ગયા હશે, ઘણા બધા. તો કોમેન્ટ કરજો મિત્રો, તમે કઈ કઈ જગ્યાએ ફરવા ગયા હતા. માતાજીની દયાથી તમે ઘણા બધા લોકો ફરવા ગયા હશે. જો કે આપણે તો ક્યાંય પણ હજુ ફરવા ગયા નથી. હા, આપણે ખેતરમાં હતા, એ આખો દિવસ એરંડામાં પાણી વાળતા હતા, એ આપણે ફરવા ગયા હતા અને એમાં આપણી ખુશી છે. તો આપણને મજા આવી આખો દિવસ આજે પણ પાણી વાળવાની, બરાબર. કારણ કે આપણે ઘરે મહેમાન આવતા હોય ને આપણે વાડીમાં જ રહેવાનું હોય છે, તો ગમે ત્યારે મતલબ પાણી બંધ કરીને આપણે ઘરે જતા રહીએ, એટલે આપણે કોઈ જગ્યાએ ફરવા ગયા નહોતા. તો આપણે અહીંયા વાડીમાં જ હતા, પાણી 4 વાગ્યા સુધી ચાલુ હતું અને કોઈ પણ આપણી ઘરે આવતા હોય તો આપણે પાણી બંધ કરીને ઘરે જતા રહેતા. કારણ કે મેન પાણી બંધ કરીને ઘરે જવાનું, કારણ કે આપણું પોતાનું છે, એટલે ગમે ત્યારે આપણે પાણી એની અંદર બંધ કરીએ ને તો મતલબ કોઈ ચિંતા જેવું હોય નહીં. તો અત્યારે થોડોક જ ટાઈમ વધ્યો હતો મારી પાસે, તો જો હું સ્ટેન્ડ લઈને ખાસ અહીંયા આવી ગયો હતો અને જે પણ કોમેન્ટ બોક્સનો વિડીયો બનાવવાનો છે એ બધો આની ઉપર જ આપણે ખાસ ફોન આપણે ભરાઈ દેવાનો છે, એની ઉપર જ મતલબ વિડીયો આપણે બનાવવાનો છે. તો કારણ કે ઘણા લોકોની કોમેન્ટો આવેલી હતી હેપ્પી ન્યુ યર, હેપ્પી ન્યુ યર રમેશભાઈ, તો મને એવું થયું કે ચલો ભાઈ દરેક લોકોને આપણે રિપ્લાય આપી દઈએ અને જે લોકોની કોમેન્ટ આવેલી છે તો એમને રિપ્લાય આપવો બહુ જરૂરી છે અને મજા આવે એ લોકોને. અને આજના વિડીયોમાં મેં તમને કીધું ને કે જેટલા પણ લોકોની કોમેન્ટ આવે છે એ બધા લોકોની કોમેન્ટ આવતીકાલના વિડીયોમાં લેવાની છે, તો કોમેન્ટ ઢગલા કરી દેજો, તમારી ચેનલની મુલાકાત પણ લઈ લઈશ. અને જે પણ તમે કોમેન્ટ આવી કરી હશે તમારા નામ સાથે કરજો, તો તમારા નામ સાથે આપણે કોમેન્ટનો રિપ્લાય પણ મિત્રો 100% આપીશું વિડીયોમાં. તો ખાસ કરીને મિત્રો કોમેન્ટ કરી દેજો. અને આજે મિત્રો કેટલા લોકો બારે ફરવા ગયા હશે અને બીજા નંબરમાં કે લગભગ આજે બેસતું વર્ષ આપણા ગુજરાતી માટે છે, 9 વર્ષ, એટલે કહેવાનો મતલબ કે આજે તો લગભગ મેં જ વિડીયો બનાવ્યો છે, કારણ કે હું કન્ટિન્યુ વિડીયો યુટ્યુબની અંદર બનાવું છું, તમને ખબર જ છે. પણ હવે આજે જોઈએ કે આપણા કેટલા સબસ્ક્રાઈબ મિત્રોએ ટાઈમ કાઢીને વિડીયો બનાવ્યો છે, કારણ કે એમાંથી ઘણા બધા એવા સબસ્ક્રાઈબર છે કે જેમને વિડીયો બનાવવાનો છે ને મિત્રો આજે મોકો ઓછો મળ્યો છે, તો ઘણા બધા સબસ્ક્રાઈબ મિત્રોએ વિડીયો બનાવ્યો પણ નહીં હોય. પણ આપણે તો મિત્રો ટાઈમ કાઢી લીધો છે, કારણ કે જો અહીંયા હું 4 વાગ્યા પછી છૂટો થયો હતો, એટલે હજી તો 4:22 થઈ છે, હજુ મારી પાસે ટાઈમ છે મિત્રો અત્યારે 38 મિનિટ હું ફ્રી છું.
બરાબર. મને 4થી 5 એક જ કલાક આજે મળ્યો છે, એટલે આ વિડીયો ચાલુ કર્યો છે. એટલે હજી મારી પાસે કમસે કમ 35 મિનિટ છે. હવે 35 મિનિટની અંદર આપણો આ વિડીયો બનાવવાનો છે, વિડીયો બનાવીને એને એડિટિંગ કરવાનો છે, એડિટિંગ કરીને એને અપલોડ કરવાનો છે. અને 5 વાગે એટલે કહેવત છે ને, ઓલું જુગનીશ કવિરાજનું ગીત છે ને, 5 વાગે ને પગ મારા દુખે, તો એવું નથી મિત્રો, પણ આપણે ભેંસો દોવાની હોય છે 5 વાગે, પછી ગામમાં જવાનું હોય. આ તો ઘડીક મસ્તી મજાક કરી લીધી મિત્રો, કોઈ ખોટું માથે નહીં લેતા. અને જો 5 વાગે ને એટલે આપણે ભેંસ દોવાની હોય, ભેંસ દોઈને પછી ગામમાં જવાનું હોય ખાસ કરીને, એટલે કામકાજ હું વહેલું પતાવી દઉં છું ખાસ, બરાબર. અને પાણીમાં એવું છે મિત્રો કે હું તમને એવું હશે કે રમેશભાઈ ટાઈમ જ નવરા હોતા જ નથી, પણ નવરામાં એવું છે કે હું આજે કામ નહીં કરું તો મારે કાલે તો કામ મિત્રો કરવું જ પડે, બરાબર. અને બીજા નંબરમાં કે જો આજે બેસતું વરસ થઈ ગયું એટલે એક કામ થઈ જશે ને આજે, તો મારે લાભ પાંચમનું જીરું પાવાનું છે. પછી એરંડામાં મારે પાણી છે ને મતલબ ખસી જાય, ફટલીને પાણી ના આવે ને એરંડામાં મારે પાણીની ખાસ જરૂર હતી, એટલે મેં ફટાફટ એરંડા પાવાનું ચાલુ રાખ્યું, એનું કારણ એ જ છે. પછી જીરામાં ચાલુ થાય ને તો વળી 15-20 દિવસ મારે છે ને એરંડામાં પાણી ના આવે ને. એરંડા તો તમને મિત્રો જોયેલા છે, બહુ હાઈફાઈ મસ્ત એરંડા છે, તમે જુઓ અહીંયા. અને પાણી મેં કીધું પી નાખું, બરાબર, એટલા માટે. અને ટેકનિકલનો વિડીયો તો મિત્રો આજે મેં હજી બનાવ્યો પણ નથી, કારણ કે આવતીકાલનો મારી પાસે વિડીયો ટેકનિકલનો હશે કે નહીં એ મને પણ નથી ખબર, પણ બનાવવાની આપણે પૂરી કોશિશ કરવાની છે. અને અત્યારે હજુ ઘણો બધો મારે કટ લેવાની ઈચ્છા છે થોડો ઘણો, બરાબર, કારણ કે સવાર સવારમાં જો કામ તો મેં સવારમાં ઉઠીને આજે લગભગ હું 5 વાગે ઉઠ્યો છું, મારા અંદાજે 5 વાગે ઉઠીને બ્રશ બીજું કરીને પહેલું છે ને ગોગા મહારાજનું અહીંયા આપણે થોડુંક નાનકડું એવું મંદિર બનાવેલું છે, ત્યાં ગયો તો દર્શન કરવા માટે. દર્શન કરીને પછી ઘરે આવ્યા પછી ઘડીક વાર બેઠા, પછી 8 વાગે તો મારે લાઇટ આવે છે. અને ખેતરમાં જ આપણે કામ કરતા હોય, કોઈ પણ આપણે ઘરે વ્યક્તિ આવે ને તો અહીંયા બે પાળી આમ પાણી મૂકીને આપણે ઘરે જતા રહીએ, ટેન્શન હોતું નથી. એટલે પાણી એમ ચાલુ રાખ્યું છે, બાકી એવું બીજી કોઈ ટેન્શન છે નહીં. આપણું પોતાનું છે, આપણી ઉપર કોઈ પ્રેશર નથી. પણ પાણી ચાલુ રાખીએ તો એમ કે આવતું આપણે જીરુંનું પિત્ત કરવાનું છે તો આ વચ્ચેથી કામ નીકળી જાય. તો અત્યારે હવે જો અમારે ઘોડીને બધું હરખું કરવાનું છે, બરાબર, ખાસ કરીને તો વિડીયો આગળ જોતા રહેજો. અને તમારે આજે કોમેન્ટો છે ને બધી લેવાની છે, વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો. જેટલા લોકોની હેપી ન્યુ યરની કોમેન્ટો છે ને એમની ચેનલ ચેક કરીશું અને એમને રીપ્લાય આપવાનો છે ખાસ, એટલે ખાસ વિડીયોમાં બન્યા રહેજો મિત્રો, એટલે જેથી તમને મજા આવે. હજી કટ મારે ઘણા બધા લેવાના છે, ટાઈમ મારી પાસે 35 મિનિટ હજુ છે એટલા માટે. પહેલાં તો આપણા દરેક સબસ્ક્રાઈબ મિત્રોને છે ને નવા વર્ષના ખૂબ ખૂબ અભિનંદન, હેપ્પી ન્યુ યર, સાલ મુબારક અને જય શ્રી કૃષ્ણ. તો સૌથી પહેલાં મિત્રો આજના દિવસની અંદર તો તમે લગભગ મારા દરેક સબસ્ક્રાઈબ મિત્રો અમુક અમુક જગ્યાએ સારા મંદિરોએ માતાજીના દર્શન કરવા ગયા હશે, કોઈ લોકો ફરવા ગયા હશે, એટલે આજનો દિવસ તો ખુશીમાં જ બધા લોકોને ગયો હશે. તો પહેલી વાત તો કોમેન્ટ કરીને મિત્રો જણાવી દેજો ખાસ કે આજનો દિવસ આપણો કેવો રહ્યો. અત્યારે હાલ આપણે આ વિડીયો બનાવી રહ્યા છે એટલે તમને એવું થતું હશે કે રમેશભાઈએ વિડીયો ક્યારે બનાવ્યો છે, તો ટાઈમ જોઈ લો, 4:10 અત્યારે આપણે આ વિડીયો ચાલુ કરી હતી. તમે વિચાર કરી લો 4:10, કારણ કે આપણા ઘરે પણ કોઈ મિત્ર આવતા હોય, કોઈ મહેમાન આવતા હોય તો આપણી પાસે ટાઈમ ના હોય એટલે આપણે વિડીયો નહોતો બનાવ્યો. ખાસ કરીને જે ટેકનિકલ જય ગોગાનું પોસ્ટર પણ મેં આજે તો છે ને મિત્રો બહુ ઓછા ટાઈમમાં બનાવ્યું હતું, કારણ કે મને એટલો બધો ટાઈમ નહોતો મળ્યો. તો આજનો વિડીયો છે ને મિત્રો ખાસ તમે બનાવ્યો છે કે નહીં એ આપણને નથી ખબર, બાકી આપણે જો ટાઈમ નહોતો ને તો ટાઈમ કાઢીને આપણે વિડીયો બનાવ્યો છે. મેન મિત્રો વાત એ છે, આપણે યુટ્યુબની અંદર દરેકને આપણે કહીએ છીએ કે યુટ્યુબમાં ટાઈમ આપણે કાઢવો બહુ જરૂરી છે, 100% 100%. તો તમે જે જગ્યાએ મિત્રો કોઈ પણ જગ્યાએ સ્થળે ફરવા ગયા હોય, માતાજીના દર્શન કરવા ગયા હોય કે કોઈ જગ્યાએ ગયા હોય મતલબ, તો બેશક તમે ઘણા બધા એવા મિત્રો હશે કે એમને વિડીયો આપણા 100% બનાવ્યા છે. તો આજનો વિડીયો તમે ખાસ એ તમને મિત્રો કહીશ કે યુટ્યુબ અને જે પણ આપણે કામ કરતા હોય, અને આજનો દિવસ તો મિત્રો તમને ખબર જ છે કે આખા વર્ષમાં એક ખુશીનો દિવસ હોય, નવું વર્ષ સાલ મુબારક આપણે કહેવાય છે આપણા ગુજરાતી લોકો માટે, હેપ્પી ન્યુ યર આ અત્યારે પણ કહેવાય છે. જો કે આખું વર્ષ બદલાય કે એટલે કે જે 2025થી 26 આવે એ પણ હેપ્પી ન્યુ યર કહેવામાં આવે છે, પણ આપણા ગુજરાતી માટે મિત્રો આ બહુ મહત્ત્વનો દિવસ છે. તો આજના દિવસે મિત્રો આપણા જેટલા પણ યુટ્યુબના જે સબસ્ક્રાઈબ મિત્રો છે, જે દરેક લોકો જીવનમાં ખૂબ પ્રગતિ કરે, ખૂબ આગળ વધે એવી માતાજીને મિત્રો પ્રાર્થના કરું છું. આપણા દરેક સબસ્ક્રાઈબ મિત્રો ખૂબ આગળ વધે અને હેપ્પી ન્યુ યર સાલ મુબારક ફરીથી વાર કહી દઉં છું. હવે અત્યારે મિત્રો આજનું મિત્રો તમને વાત કરું કે આજે મેં જે 4:10 વિડીયો બનાવવાનું ચાલુ કર્યું છે ને, તો એનું કારણ એક જ છે. જો કે તમને ખબર જ છે કે આપણે તો બધા દિવસો આપણા માટે દિવાળી જેવા હોય છે. આપણે ખુશીમાં જે પણ કામ કરતા હોય ને એકદમ ખુશમાં જ હોઈએ છીએ. અને આપણે એવું નથી મિત્રો, કોઈ પણ આપણી ઘરે આવે ને તો આપણું કામ પણ આપણે બંધ કરીને સમય આપી દઈએ છીએ. અને આપણે રહીએ ખેતરમાં, વાડીમાં જ રહેવાનું છે. કોઈ પણ જગ્યાએ આપણે કામ કરતા હોય એટલે કામ મૂકીને આપણે ઘરે આવી જઈએ મિત્રો, એવું નથી આપણે 100%, કારણ કે આપણું પોતાનું છે. હા, આપણે કોઈ જમીન ભાગેથી રાખતા હોય ને તો આપણને તકલીફ થાય, એવા ઘણા બધા આપણા સબસ્ક્રાઈબ મિત્રો છે જેમને મિત્રો આ પ્રોબ્લેમ થાય, કારણ કે આપણે કોઈક બીજાનું ખેતર વાવતું હોય એટલે મિત્રો આપણા ઉપર એક થોડુંક પ્રેશર હોય મિત્રો, અને એ કામ મિત્રો આપણે જરૂર કરવું પડે છે. ને એ ટાઈમે આપણે ખેતરવાળાનું કામ પડ્યું રહેતું હોય ને મિત્રો, અને આપણે વિડીયો બનાવતા હોય તો ખેતર માલિક આપણને મતલબ કહી શકે છે કે ભાઈ આ કામ કરો અને વિડીયો બનાવવાનું બંધ કરો. આ પ્રોબ્લેમ મિત્રો આપણા ઘણા બધા સબસ્ક્રાઈબ મિત્રોને બને, પણ આપણે એ ટેન્શન નથી મિત્રો. અને આજે પણ મિત્રો ભલે ખુશીનો દિવસ હતો, મેં સવાર સવારમાં ગોગા મહારાજના દર્શન 6 વાગે કર્યા હતો, શ્રીફળ વધારી આવ્યો હતો.
ત્યાર પછી ચા પાણી કરીને પછી છે ને જે લોકો આપણી ઘરે આવ્યા, મહેમાન ગતિ આવ્યા, એમની પાસે રામ રામ કર્યા આપણા દેશીમાં જે લોકો ચાલતું હોય એમાં. પછી કામ એ ચાલુ જ હતું, કારણ કે લાઇટ દિવસની છે, તમને ખબર છે કે હું પાણી જ અત્યારે મારે ચાલુ જ છે, કારણ કે અત્યારે મારે પાણી વાળવાની ફૂલ મિત્રો સિઝન છે. અને વાત રહી, કારણ કે પાણી પાવાનું મિત્રો બંધ ના રાખવાનું કારણ એક જ છે કે આપણું પોતાનું છે કોઈ પણ કામ મિત્રો, સમજી લો કે તમારું ખુદનું જે કામ છે તમારે એકને જ કરવાનું છે દાખલા તરીકે, તો તમે કદાચ આજે બંધ રાખો તો આવતીકાલે એ કામ તો તમારે કરવાનું જ છે, એ નક્કી છે. અને કોઈ કામ તમે એક કે બે દિવસ ના કરો તો એ કામની અંદર આપણે લેટ પડી જઈએ, એ પણ નક્કી છે. એટલે મેં કામ ચાલુ જ રાખ્યું છે મિત્રો, ખુશી ખાતર, આપણે એવું કંઈ છે જ નહીં મિત્રો. અને ગમે ત્યારે મિત્રો આપણે બંધ કરીને પણ મિત્રો આપણે ઘરે આવી શકીએ, કોઈ ટેન્શન જેવું છે નહીં. તો પાણી ચાલુ જ હતું, 4 વાગે લાઇટ ગઈ, એટલા માટે મેં અત્યારે વિડીયો બનાવવાનું ચાલુ કર્યું કે ચલો આપણે અહીંયા. એમાંથી ઘણા બધા સબસ્ક્રાઈબ મિત્રોની કોમેન્ટ હેપી ન્યૂ યરની આવેલી છે, તો ઘણી બધી કોમેન્ટો આવે છે, એમની ચેનલની મુલાકાત આપણે લઈ લઈએ, કયા કયા લોકોએ કોમેન્ટ કરેલી છે. તો પહેલા નંબરની કોમેન્ટ છે હેપ્પી ન્યૂ યર રમેશભાઈ. તો કોણ છે ભાઈ? ડાભી મનુભાઈ. તો ખાસ કરીને ચેનલનું નામ છે ડાભી મનુ જ લખેલું છે અને 1300 સબસ્ક્રાઈબ છે. ભાઈએ કોમેન્ટ કરી છે, તો ભાઈ તમને પણ ખૂબ ખૂબ અભિનંદન નવા વર્ષના. અને આગળની કોમેન્ટ છે હેપ્પી ન્યૂ યર રમેશભાઈ, એવી જ કોમેન્ટ છે, તો આપણે એમની પણ ચેક કરી લઈએ ચેનલ. તો કોણ છે? હરીશ ભીલ છે, હરીશ ભીલ કરીને, અને નો સબસ્ક્રાઈબ છે. તો ભાઈ તમને પણ ખૂબ ખૂબ અભિનંદન, નવા વર્ષમાં તમે ખૂબ પ્રગતિ કરો ને એવી મારા અને મારા પરિવાર તરફથી તમને ખૂબ ખૂબ શુભકામનાઓ. અને આગળની કોમેન્ટ છે હેપ્પી ન્યૂ યર રમેશભાઈ. તો કોણ છે ભાઈ, ચેક કરી લઈએ. વિક્ટોરિયા પટેલ છે, વિક્ટોર પટેલ, 500 સબસ્ક્રાઈબ છે એમના. તો ભાઈ તમને પણ ખૂબ ખૂબ અભિનંદન, તમે પણ યુટ્યુબની અંદર ખૂબ જલ્દીથી સફળતા મેળવો એવી શુભકામના. તો આગળની કોમેન્ટ છે હેપ્પી ન્યૂ યર. તો કમલેશ પટેલ, નો સબસ્ક્રાઈબ, કોઈ સબસ્ક્રાઈબ નથી મિત્રો. તો ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો કે જે તમે મને કોમેન્ટ હેપ્પી ન્યૂ યર તમે મને કહો છો ને જે કોમેન્ટ બોક્સમાં, એ બહુ મજા આવે મિત્રો. અને આ તમને સેમ ટુ બધા લોકો આપણું ગુજરાતીમાં વાપરે છે કે હેપ્પી ન્યૂ યર, તો અહીંયા આપણું ગુજરાતીમાં તો તમને ખબર છે કે તમને લખીને પણ એવું ને એવું કહી દે અથવા ઇંગ્લિશમાં કહી દે સેમ ટુ you. પણ મિત્રો એ પણ તમને કહી દઉં કે આપણે સેમ ટુ you નથી કહેવું, પણ હું તમને કહું નવા વર્ષના ખૂબ ખૂબ અભિનંદન, જીવનમાં ખૂબ પ્રગતિ કરો ને એવી માતાજીને પ્રાર્થના. તો આગળની કોમેન્ટ છે નવા વર્ષના રામ રામ ભાઈ. તો નવા વર્ષના રામ રામ ભાઈ તમને પણ. જીતેન્દ્ર કાંટિયા કોંટિયા એવું કંઈક નામ છે, જોઈ લેજો ભાઈ, કોઈ સ્પેલિંગની અંદર ભૂલ થઈ જાય તો માફ કરજો. અને તમે અભિનંદન પાઠવ્યા છે તો ખૂબ ખૂબ તમને પણ અભિનંદન. નવા વર્ષમાં તમે પણ ખૂબ પ્રગતિ કરો એવી શુભકામના. આગળની કોમેન્ટ છે, સાહેબ આપના પરિવારને પર ખૂબ ખૂબ નમન. તો સવાર મેં પોસ્ટ કરી હતી, એની અંદર કોમેન્ટ આવેલી છે રતન રેસ, તો રેસ્ટ રતન રોસ્ટ લખેલું છે. તો ખૂબ ખૂબ ધન્યવાદ. તો તમારા પરિવારમાં જીવનમાં ખૂબ પ્રગતિ કરે અને નવા વર્ષમાં મિત્રો ખૂબ આગળ વધે એવી શુભકામના છે. આગળની કોમેન્ટ છે, નવા વર્ષના રામ રામ ભાઈ. તો કોણ છે? આરટી ચાવડા વ્લોગ્સ, 21 માત્ર સબસ્ક્રાઈબ છે. તો ધન્યવાદ દિલથી મિત્રો, અને તમે પણ નવા વર્ષમાં ખૂબ પ્રગતિ કરો ને એવી મારા તરફથી પણ શુભકામના છે. આગળની કોમેન્ટ છે, હેપ્પી ન્યુ યર. તો ફાર્મર લાઈફ નામ છે ચેનલનું, 1800 સબસ્ક્રાઈબ છે. તો ભાઈ તમને પણ ખૂબ ખૂબ અભિનંદન, નવા વર્ષમાં ખૂબ પ્રગતિ કરો એવી માતાજીને પ્રાર્થના કરું છું. તો આગળની કોમેન્ટ છે, રમેશભાઈ નવા વર્ષના રામ રામ. તો બનાસ જુરિસ્ટ બ્લોગ છે, 43 સબસ્ક્રાઈબ છે. તો ભાઈ તમને પણ ખૂબ ખૂબ અભિનંદન નવા વર્ષના. અને અહીંયા ઘણી બધી મિત્રો હજુ કોમેન્ટો છે, બરાબર. અહીંયા જે કોમેન્ટો આવે છે આપણે અહીંયા લેતા રહીએ છીએ. નવા વર્ષના સીતારામ. તો ભાઈ મકવાણા આરવી બ્લોગ 1, તો ધન્યવાદ ભાઈ તમને પણ, અને નવા વર્ષના તમને પણ ખૂબ ખૂબ અભિનંદન. જીવનમાં ખૂબ પ્રગતિ કરો એવી મા હિંગળાજને પ્રાર્થના કરું છું મિત્રો. અને આગળની કોમેન્ટ છે, હેપ્પી ન્યુ યર રમેશ કાકા. તો ભરત પરમાર આપણા રેગ્યુલર સબસ્ક્રાઈબ છે, તો તમને પણ હેપ્પી ન્યુ યર અને નવા વર્ષના ખૂબ ખૂબ અભિનંદન. હવે અહીંયા કોમેન્ટો તો મિત્રો ઘણી બધી આવેલી છે ને જે પણ આ વિડીયોમાં જેટલી પણ કોમેન્ટો આવશે હેપ્પી ન્યુ યરની, નવા વર્ષની, તો આવતીકાલના વિડીયોની અંદર આપણા જેટલા પણ કોમેન્ટો આવશે હેપ્પી ન્યુ યરની, બધાની આપણે હેપ્પી ન્યુ યર પાછા તમને ચેનલનું નામ સાથે મિત્રો જણાવીશું કોને કોને કોમેન્ટ કરેલી છે. તો આ વિડીયો કન્ટિન્યુ હજુ જોતા રહેજો, કારણ કે આપણે અહીંયા કેમેરો હવે હાથમાં લઈ લેવાનો છે, કારણ કે કોમેન્ટ બોક્સ અત્યારે પૂરું કરું છું. અને જે પણ આ વિડીયોમાં કોમેન્ટ કરશે ને એ લોકોની આપણે ચેનલની ફરીવાર મુલાકાત હજુ લેવાની છે આવતીકાલે. આ વિડીયોમાં જેટલાની કોમેન્ટ આવશે ને બધા લોકોની ચેનલના નામ સાથે આપણે જે પણ કોમેન્ટો આવેલી હશે એમને રિપ્લાય આપણે 100% મિત્રો કરીશું. મિત્રો વાડીની અંદર આપણે તમે જુઓ અમારે આંબા કેટલા વાયેલા છે, એમાંથી 2-3 તો મિત્રો ઈધોઈના કારણે સુકાઈ ગયા છે. બાકી તમે જુઓ એક તો અહીંયા છે, બરાબર, અને મોટામાં મોટો આંબો આ છે. અને આ આંબો તો મારા તમે દરેક વિડીયોમાં જોતા હશો આપણા ટેકનિકલના, જેથી કારણ કે હું અહીંયા બેઠો બેઠો વિડીયો બનાવું છું, એટલે આ આંબો તો આપણને તમને પાછળ બેકગ્રાઉન્ડમાં દેખાતો જ હશે, બરાબર. અને જો ખાસ કરીને આ છે જાંબુ, અને મોટો જાંબુ હતો, એને જાંબુ વધારે આવતા હતા, પણ તકલીફ એ થઈ હતી કે જે વાવાઝોડું ગઈ સાલ આગળની સાલ આવ્યું ને 2023માં, તો થડામાંથી ભાગી ગયો હતો. અહીંયા અલગ છે અહીંયા. અને પછી એના પછી આ મેં નવે ઉછેર કરી દીધો છે અને આવતી સાલ જાંબુ આવવા મળશે. અને એના બાજુમાં છે, તો જો મિત્રો, એના બાજુમાં છે ચીકુ. આ ચીકુનું ઝાડ છે મિત્રો. અને ચીકુને આવવામાં તો ઘણો બધો મિત્રો ટાઈમ બહુ લાગી જાય છે, કારણ કે ચીકુ પાકવામાં બહુ વાર લાગે છે. ક્યારે ચીકુ આવે ને ક્યારે પાકે ને એનું કોઈ નક્કી હોતું નથી, બરાબર. અને અત્યારે જો હું વિડીયો બનાવું છું તો જો મોરની પીંખી અહીંયા મને મળી છે. જો સંજય હંગાથે નથી કે આ પીંખડી મોરની ભાળી જાય ને તો જબ્બર ખુશ થઈ જાય, બરાબર. તો આપણને આ મળી છે તો સંજય માટે લઈ જવાની છે. એક બીજી પણ પડી છે, બે ત્રણ અહીં પડી છે, આપણે જોઈ લઈએ. બે પડી છે, એક હજુ પેલી બાજુ દેખાય છે, આપણે લઈ લઈએ. કારણ કે અમારા વિસ્તારમાં છે ને મોર બહુ છે મિત્રો, એટલે અવારનવાર જો. અને આ જો આ બીજો આંબો છે. અને આ લીંબુડી હતી મિત્રો, તમને ખબર છે, અને ખૂબ લીંબુ આવતા, તમે આગળના વિડીયોમાં ઘણા બધા જોયા હશે. પણ એ હાવ પડી ગઈ હતી, પછી મેં એને કાપી નાખી છે. અને આ તમને દેખાય રાયણ છે મિત્રો. હવે રાયણ તો હવે ક્યારે આવશે, આપણે રાયણ ક્યારે ભાળશું એ તો આપણને ખબર નથી, બરાબર. આની અંદર વાવ્યું છે જામફળ, પેલામાં પણ છે જામફળ, બરાબર. બે જામફળ વાયા છે. અને જો આ બીજા નંબર ત્રીજા નંબરની પીંખડી પડી છે મોરની, તો આપણે લીધી છે અહીંયા. હજુ પેલી બાજુ જોઈએ, એક હજુ દેખાય છે. બે ત્રણ પીંખડી આપણને અત્યારે મળી છે, કારણ કે આ આંબાને એવું બધું છે ને, એટલે પાણી પીવાની અહીં સગવડ, પાણી આખો દિવસ ચાલુ. આટલા આટલા નજીકમાં ક્યાંય પાણી નથી ને, એટલે પાણી પીવા ખાસ અહીંયા આવે, બરાબર, એટલા માટે. અને અત્યારે જો અહીંયા પણ એક બે પીંખડી અહીંયા પડી જ છે. જો અહીંયા બે ત્રણ પડી છે, તો ત્રણ બીજી અહીંથી નીકળી. જો આ ત્રણ અહીંયા અલગથી મળી છે, બરાબર. ને જો કેટલી થઈ, 3 ને 3 6, તો 6 પીંખડી થઈ. આ આંબા ઉપર બેસવા મોર આવે ખાસ કરીને. હજુ આપણે જોવાની છે, કારણ કે મેન તો અહીંયા મોટો લીમડો આપણો છે, એના માથે તો ખાસ મોર નહીં આવતો, પણ અહીંયા ઠંડુ હવામાન અહીં હોય ને, પાણી મારે આખો દી લીલવણમાં હોય ને, એટલે અહીં મોર બેહવા આવે, એટલે આ ખાસ પીંખડીઓ પાડે, બરાબર. અને સંજય આટલે બધા આવ્યો નથી ને કે તો આ બધી લઈ જાય પાછો. અને મોટામાં મોટો આંબો આ છે મિત્રો ખાસ આપણો, બરાબર. જુઓ તો આ ગુંદીને બહુ ગુંદા આવતા, પણ મેં અહીંયા આંબાને નુકસાન થતું ને તો મેં પછી એને કાપી નાખી છે. જો અહીંયા બીજી પડી છે ટીડી, તો આપણે એને લઈ લઈએ. જો આ રહી. તો 6 ને 1 7 થઈ. 7 જોઈએ, હજુ તો ઘણી બધી ખેતરમાં ચારે બાજુ આ ફરવા નીકળીએ ને આપણે તો બધી બાજુ છે ને પીંછડીઓ આપણે ઘણીએ પડી હોય આખા ખેતરમાં, બરાબર. આપણે કંઈ ફરવા નીકળતા નથી ભાઈ ખાસ. આ તો અહીંયા વિડીયો બનાવતા હતા અને તમને દેખાતા દેખાતા આટલી આટલી બધી મળી ગઈ. જો, કારણ કે આપણે કોઈ સ્પેશિયલ જતા નહીં. જો અહીં પડી છે પણ આપણે થોડીક ભાગેલી છે, કંઈ લેવી નથી. અને આટલી હું સંજયને આપીશ ને તો સંજય ખુશ થઈ જશે. તો મોટા મોટો આંબો આ છે મિત્રો, જો, અને ટેકા ભરાયેલા છે. અને જ્યારે કેરી આવે ને તો બધી કેરી એને છે ને આવ નીચે અડતી હોય છે. તમે આગળ વિડીયો તમે જોજો ઉનાળામાં, અને એટલી બધી કેરી આવે છે ને મિત્રો તો વાત જ જવા દો. આપણી આ ચેનલમાં છે ને આપણે વિડીયો બનાવીશું, તમે જોજો. ઘણી બધી આને કેરી આવે છે, કારણ કે એક આંબો એક નથી મિત્રો, આ એક જો સામે દેખાય બે, સામે ત્રણ, ચાર, આ બધા આંબા જ છે સામે દેખાય. જો આંબા, ચીકુ, આ બધા સામે દેખાય ને એ બધા આંબા જ છે. અને ખૂબ જ કેરી આવે છે મિત્રો, કારણ કે પાણીની સગવડ છે ને એના કારણે આવે છે ખાસ. પાણી આપણે બોર છે એટલે બોરના લીધે પાણી પૂરતું જેટલું જોઈએ એટલું મળી રહે, એટલે ઘણી બધી કેરી આવે છે મિત્રો. અને લીંબુ ઘણા આવે છે, પણ અત્યારે હાલમાં નહીં, લીંબુનો ટાઈમ તો અત્યારે પૂરો થઈ ગયો છે. આ બધી રચકા બાજરી છે જો માલઢોર માટે. તો હવે આજનો વિડીયો અત્યારે આપણે પૂરો કરીએ છીએ. કાલે ફરીવાર તમારી કોમેન્ટનો વિડીયો લઈને આપણે આવીશું, તમારી ચેનલની મુલાકાત લઈશું, તમારી કોમેન્ટના રીપ્લાય આપીશું. તો આવતીકાલનો વિડીયો જોવાનું ભૂલતા નહીં મિત્રો.